નમસ્કાર મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક એવા મુદ્દા પર જેના માટે રાજ્યની હજારો આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો વર્ષોથી રાહ જોઈ રહી હતી. હા મિત્રો, વાત છે આંગણવાડી બહેનોના પગાર વધારાની, જે મુદ્દો લાંબા સમયથી ચર્ચાનો વિષય રહ્યો છે અને હવે આખરે તેના પર મોટો નિર્ણય આવ્યો છે. તો મિત્રો, રાજ્યભરના દરેક આંગણવાડી કેન્દ્રોમાં રોજિંદા ધોરણે બાળકો અને માતાઓની સંભાળ રાખતી તેમજ સરકારી યોજનાઓના અમલ કરાવતી અને સમાજના પાયાના સ્તરે સેવા આપતી આ બહેનો માટે હવે નવા પગાર માળખાની જાહેરાત થઈ ચૂકી છે. આ નિર્ણયને કારણે હજારો પરિવારોમાં ખુશીની લહેર દોડાઈ છે. તો ચાલો મિત્રો, વિગતે સમજીએ કે આ નિર્ણય શું છે, કઈ રીતે લાગુ પડશે અને તેના શું અસરકારક પરિબળો રહેશે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પહેલો મુદ્દો છે હાલની પરિસ્થિતિ અને પગાર વધારા વિશે. તો હાલ સુધી આંગણવાડી કાર્યકરોને જે માનદ વેતન મળતું હતું તે લગભગ દસ હજાર રૂપિયાની આસપાસ હતું, જ્યારે સહાયક બહેનોને માત્ર પાંચ કે સાડા પાંચ હજાર રૂપિયાની રકમ મળતી હતી. આટલી ઓછી રકમમાં પોતાનો પરિવાર ચલાવવો ખૂબ જ મુશ્કેલ હતું અને અનેકવાર આ બહેનોને અન્ય નાના કામ કરીને જીવન ગુજારવું પડતું હતું. પરંતુ હવે જે નિર્ણય આવ્યો છે તેના મુજબ આંગણવાડી કાર્યકરોને રૂપિયા ચોવીસ હજાર આઠસો પ્રતિ મહિના અને સહાયકોને વીસ હજાર ત્રણસો પ્રતિ મહિના સુધી વેતન આપવામાં આવશે. આ વધારો માત્ર આંકડો નથી, પરંતુ આંગણવાડી બહેનોના જીવનમાં એક નવો અધ્યાય કહી શકાય છે. આ નવું વેતન માળખું પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવ્યું છે. તેનો અર્થ એ છે કે આવનારા નવા નાણાકીય વર્ષથી આ પગાર વધારાનો સીધો લાભ દરેક બહેનને મળવા પાત્ર રહેશે. મિત્રો, હવે આપણે બીજા મુદ્દાની વાત કરીએ તો એ છે નિર્ણયનો પાયો અને તેનું મહત્ત્વ વિશે. તો આ નિર્ણય પાછળનો આધાર એ વિચાર છે કે સમાજના પાયાના સ્તરે કામ કરતી આ બહેનોને પણ માનનીય અને ગૌરવપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે. આંગણવાડી બહેનો માત્ર બાળ શિક્ષણ પૂરું પાડતી નથી, પરંતુ તેઓ માતા અને બાળકના આરોગ્ય, પોષક, રસીકરણ, પ્રી સ્કૂલ શિક્ષણ જેવા અનેક ક્ષેત્રોમાં સરકારના હાથ બનીને કામ કરે છે. એટલા માટે તેમની જવાબદારી ખૂબ મોટી કહી શકાય, પરંતુ વેતન અત્યંત ઓછું હતું. આ સ્થિતિને સુધારવા માટે આ પગલું અત્યંત જરૂરી બન્યું હતું. હવે મિત્રો, આપણે ત્રીજા મુદ્દાની વાત કરીએ, એ છે નવું વેતન અને નાણાકીય અસર વિશે. તો નવા પગાર ધોરણથી આશરે એક લાખથી વધુ આંગણવાડી કાર્યકરો અને સહાયક બહેનોને સીધો લાભ થશે. જ્યારે આપણે સરેરાશ રીતે જોઈએ તો આ વધારો લગભગ એકસો પચાસથી બસો ટકા જેટલો લાગે છે. એટલે કે અગાઉ જ્યાં માસિક આવક માત્ર ઘર ચલાવવાની પૂરતી હતી, પરંતુ હવે તે જીવનની ગુણવત્તા સુધારવા માટે પણ મદદરૂપ બનશે. આ પગાર વધારો માત્ર નાણાકીય રીતે નહીં, પરંતુ માનસિક રીતે પણ ઉત્સાહ આપશે. હવે બહેનો વધુ ઉત્સાહથી પોતાના કાર્યમાં જોડાઈ શકે છે અને તેમની મહેનતનું યોગ્ય મૂલ્ય પણ મળી રહેશે. અને મિત્રો, ચોથા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો એ છે કે અસર પર તેની શું અસર પડશે, એટલે કે જે સમાજ છે તેના પર તેની શું અસર પડશે. તો જો આપણે થોડુંક વ્યાપક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ નિર્ણય માત્ર આંગણવાડી બહેનો માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે એક સકારાત્મક બદલાવ છે. કારણ કે જ્યારે મૂળભૂત સ્તરે કાર્યરત લોકો ખુશ રહેશે, તેમની આર્થિક સ્થિતિ સુધરશે, ત્યારે બાળકો અને માતાઓને મળતી સેવાઓની ગુણવત્તા પણ વધશે. જેમ કે પોષક, શિક્ષણ અને આરોગ્ય જેવી યોજનાઓનું અમલીકરણ વધુ સારી રીતે શક્ય થશે. ગ્રામ્ય સ્તરે સ્ત્રી સશક્તિકરણમાં પણ આ પગલું મોટું માઇલસ્ટોન સાબિત થઈ શકે છે. મિત્રો, હવે પાંચમા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો એ છે કાનૂની અને બંધારણીય દ્રષ્ટિકોણ. આ નિર્ણય બંધારણના કલમ એકવીસ સાથે જોડાયેલો છે, જે કહે છે કે દરેક નાગરિકને ગૌરવપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે. જો કોઈ કર્મચારીને તેના કામ માટે યોગ્ય વળતર મળતું નથી તો તે અધિકારનું ઉલ્લંઘન ગણી શકાય. આંગણવાડી બહેનો વર્ષોથી પોતાના અધિકાર માટે લડી રહી છે અને હવે આ નિર્ણય તેમના સંઘર્ષનો ન્યાય છે. હવે છઠ્ઠા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો એ છે અમલ અને ચૂકવણીની પ્રક્રિયા વિશે. તો નવું પગાર માળખું પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે, પરંતુ સરકારે જે બહેનો જૂના પગાર પર કામ કરી રહી હતી તેમને બાકી ચૂકવણી કરવાની પણ તૈયારી દર્શાવી છે. એટલે કે જૂના મહિનાઓના અંતર જેટલી રકમ પણ એક વખતમાં ચૂકવવામાં આવશે. આ પ્રક્રિયા મુજબ આ પ્રક્રિયા શરૂ થયા બાદ સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદરથી તબક્કાવાર ચૂકવણીનો હુકમો બહાર પાડવામાં આવશે. હવે મિત્રો, અન્ય રાજ્યો પર અસરની વાત કરીએ તો આ નિર્ણય માત્ર ગુજરાત માટે મર્યાદિત નહીં રહે, પરંતુ એવું માનવામાં આવી રહ્યું છે કારણ કે અનેક રાજ્યોમાં આંગણવાડી બહેનોનો સમાન સમસ્યાઓ સામનો કરી રહી છે, તો શક્ય છે કે અન્ય રાજ્યો પણ હવે આ ઉદાહરણને અનુસરીને સમાન પગાર માળખા તરફ આગળ વધે છે. આ રીતે જોવામાં આવે તો આ નિર્ણય સમગ્ર દેશમાં મહિલા કાર્યકરો માટે આશાનું કિરણ બની શકે છે. અને મિત્રો, હવે આપણે આઠમા મુદ્દાની વાત કરીએ તો એ છે બહેનોના જીવનમાં શું પરિવર્તન આવશે તેના વિશે. તો મિત્રો, આ પગાર વધારાનો સૌથી મોટો પ્રભાવ દેખાશે બહેનોના પરિવારમાં. જે બહેનો પહેલાં ઘરના ખર્ચ, બાળકોનું ભણતર અને રોજિંદી જરૂરિયાતો પૂરી પાડવામાં મુશ્કેલી અનુભવી રહી હતી, હવે તેઓ વધુ આત્મવિશ્વાસ સાથે જીવન જીવી શકશે. તે સિવાય આ પગાર વધારો તેમની સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો કરશે. હવે આંગણવાડી કાર્યકરોને માત્ર સેવાભાવી બહેન તરીકે નહીં, પરંતુ એક વ્યવસાયિક કાર્યકર તરીકે પણ માન્યતા મળશે.
અને મિત્રો, હવે સરકારની જવાબદારી વિશે વાત કરીએ તો સરકારની સૌથી મોટી જવાબદારી એ છે કે આ આદેશના અમલમાં વિલંબ ન કરવો જોઈએ, કારણ કે કોર્ટના આદેશ પછી હવે નીતિ સ્તરે પગલાં લેવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. જ્યારે આ વેતન વધારો સમયસર લાગુ થશે ત્યારે જ તેની સાચી અસર દેખાશે. મિત્રો, હવે આપણે અંતિમ વિચાર વિશે વાત કરીએ તો આ નિર્ણય ફક્ત વેતન વધારાનો નથી, આ એક સામાજિક ન્યાયનું પ્રતિબિંબ છે. મિત્રો, દાયકાઓથી ચાલતી માંગણીઓ, સતત સંઘર્ષ અને આંગણવાડી બહેનોની અવિરત સેવા, આ બધાનો હવે યોગ્ય પ્રતિસાદ મળ્યો છે. હવે આગળનું ધ્યેય એ એ છે કે આ બહેનોને તાલીમ, આરોગ્ય સુરક્ષા, નિવૃત્તિ લાભો જેવી વધુ સુવિધાઓ પણ મળવી જોઈએ, કારણ કે આંગણવાડી એ માત્ર કેન્દ્ર નથી, એ આપણા દેશનું ભવિષ્યનું પાયાનું માળખું ગણી શકાય છે. તો મિત્રો, આ હતી આજની વિગતવાર માહિતી આંગણવાડી બહેનોના નવા પગાર ધોરણ વિશેની. જો તમે આ માહિતી સાંભળી ખુશ થયા હોય તો વિચાર જરૂર કરજો. આંગણવાડી બહેનોની મહેનતનું સન્માન આપણી સૌની ફરજ છે. આપણે સૌએ તેમનું સમર્થન આપવું જોઈએ, જેથી સમાજના પાયાના સ્તરે આ સેવા આપતી દરેક બહેન વધુ ગૌરવપૂર્ણ કામ કરી શકે. તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આગળનો વીડિયો અમે કઈ માહિતી પર બનાવીએ અને જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આપણી પોતાની ચેનલ ગુજરાત અપડેટને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવી અવનવી ઉપયોગી માહિતી મળતી રહે અને તમને સૌપ્રથમ આવી માહિતી મળતી રહે. તો મિત્રો, આ હતી આજની વિગતવાર માહિતી કે આંગણવાડી બહેનોના નવા પગાર ધોરણ વિશેની તમામ માહિતી આપણે મેળવી લીધી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ કર્મચારી ભાઈઓ તથા બહેનોને જય હિન્દ, વંદે માતરમ.